તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 16/5/2024ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં લસણની લોકલ આવકો ઓછી હોવાથી ભાવમાં સ્થિરતા જોવા મળી. ગુજરાતમાં રાજસ્થાનના લસણની રેગ્યુલર આવકો શરૂ થવા લાગી, પરંતુ ભાવ સ્ટેબલ. ગોંડલ માર્કેટમાં લસણના ભાવ 1041 રૂપિયાથી ઉપરમાં 3191 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 850 રૂપિયાથી ઉપરમાં 2806 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણામાં વાયદા સુધરતા હાજરમાં પણ મણે 10થી 20 રૂપિયાનો સુધારો જોવાયો. ધાણાની આવકો હવે ઘટવા લાગી હોવાથી માંગ વધે તો ભાવ વધુ સુધરશે. રાજકોટ માર્કેટમાં ધાણાના ભાવ 1255 રૂપિયાથી ઉપરમાં 1625 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 801 રૂપિયાથી ઉપરમાં 1831 રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે સૌને તેજીના એંધાણ દેખાતા મેળામાલ ભરાવા લાગ્યો. ડુંગળીની અછતથી સ્ટોકિસ્ટો ઉપરાંત ખેડૂતોએ પણ ડુંગળીના મેળા ભરવાના સાહસ કર્યા. મહુવા માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી ઉપરમાં 288 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 71 રૂપિયાથી ઉપરમાં 326 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં ખેડૂતોની પકડ પછી ચાઇનાની થોડી ખરીદી શરૂ થઈ છે, ત્યારે ઊંચા ભાવ થયે નિકાસ પણ અટકી શકે છે. ત્યારે જીરુમાં સતત 2-3 દિવસમાં ભાવમાં 50થી 60 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. ગોંડલ માર્કેટમાં જીરુના ભાવ 3800 રૂપિયાથી ઉપરમાં 5701 રૂપિયા અને જસદણ માર્કેટમાં 4000 રૂપિયાથી ઉપરમાં 5500 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસના વાવેતર આ વર્ષે ઓછા જોવા મળી શકે છે. કપાસના ભાવ 1600 રૂપિયાની સપાટી પકડી હતી, ત્યારથી ફરી ભાવ સપાટી 1500 રૂપિયાની નીચે જોવા મળી રહી છે. ત્યારે અમરેલી માર્કેટમાં કપાસના ભાવ 950 રૂપિયાથી ઉપરમાં 1497 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1506 રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો કે ખેડૂતોને આવતા વર્ષે જેવા ભાવ ન મળતા હોવાથી આ વર્ષે વાવેતરમાં કાપ જોવા મળી શકે છે. સોયાબીનના આગમન સમયે 1000ની સપાટીથી આજે 800 રૂપિયાની સપાટીની આસપાસ ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ માર્કેટમાં સોયાબીનના ભાવ 841 રૂપિયાથી ઉપરમાં 894 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 830 રૂપિયાથી ઉપરમાં 898 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.